Hello friends, welcome back to Bhavu's Corner. મજામાં છો ને બધા? ફરી પાછી આપણે એક નાનકડી રેસીપી લઈને આવી ગયા છીએ. વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ઘરમાં ને ઘરમાં હોય એટલે થોડું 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 કંઈક કંઈક બાળકો હોય કે મોટા હોય ખાવાની ઈચ્છા થાય જ. તો મેં એક ખાખરો લીધો છે. આ બાજરાનો ખાખરો છે. તમે કોઈ પણ ફ્લેવરનો કે કોઈ પણ ખાખરો તમે ફ્લોરનો લઈ શકો. એના ઉપર આપણે ટમેટો કેચઅપ લગાડશું, સેજ ગ્રીન ચીલી સોસ અને સેજ રેડ ચીલી સોસ. તમને વધુ તીખું જોતું હોય તો તમે વધુ પણ લઈ શકો. બધું બરાબર મિક્સ કરી અને લગાડી દઈશું. હા ફ્રેન્ડ્સ, આમાં ગેસની પણ જરૂર નહીં પડે અને ફટાફટ થઈ જશે. અને હા, જેને વજન વધવાની ચિંતા હોય એ પણ આરામથી ખાઈ શકે. ગાજર છે છીણેલું એ લઈ લેશું. અને જે વેજીટેબલ અનુકૂળ આવતા હોય અને જે હાજર હોય, જે તમારા સિટીમાં મળતા હોય એ વેજીટેબલ તમે લઈ શકો. આ શિમલા મિર્ચ છે, એને પણ આ રીતે કટ કરી લીધું છે મેં. ઝડપથી બની જતી અને હેલ્ધી રેસીપી છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. પછી પનીર છે, એને મેં ઘરે જ બનાવેલું છે. જો સમય હોય અને શક્ય હોય તો ઘરે જ બનાવી લેવાનું, બાકી તમે બહારથી પણ લઈ શકો. કેલરીની ચિંતા ન હોય તો તમે ચીઝ પણ લઈ શકો. સહેજ નિમક લેશું, સહેજ મરચું પાવડર, તમે મરી પાવડર પણ લઈ શકો. ધાણા ભાજી છે, ટમેટાં છે, રેડ શિમલા મિર્ચ છે એ લેશું. ફરી થોડુંક પનીર લેશું. ટોમેટો કેચઅપ લેશું. ફ્રેન્ડ્સ, તો રેડી છે આપણો વેજીટેબલ પનીર ખાખરા. એ હેલ્ધી પણ છે અને ફટાફટ પણ બની જાય છે. તો ચાલો સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તો રેડી છે આપણા વેજીટેબલ પનીર ખાખરા. એક વખત ચોક્કસથી બનાવજો, ફટાફટ બની જશે પાંચ મિનિટમાં અને ખાવાની પણ મજા આવશે. બાળકોને પણ ભાવશે અને મોટાને પણ એટલા જ ભાવશે. જો તમને મારા વીડિયો, મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો ફ્રેન્ડ્સ, ટેક કેર.